જળમાં જન્મ, જળમાં વાસ, ઈંડામાંથી લીધો પહેલો શ્વાસ, પૂંછડી લહેરાવી તરતો જાય, જીવનની શરૂઆત આમ થાય.
વાહ!
ધીરે ધીરે રૂપ બદલાયું, પૂંછડીનું અસ્તિત્વ ગયું, પગ ફૂટ્યા, ફેફસા જાગ્યા, નવા જીવનના દ્વાર ઉઘડ્યા.
બહુ સરસ.
જળ છોડી જમીન પર આવ્યો, ડ્રાઉન ડ્રાઉનનો નાદ લગાવ્યો, ત્વચા ભીની, આંખો મોટી, જીવનની આ રીત અનોઠી.
હમ
પાણીને ધરતી બંને ઘર, ન ડૂબવાનો ન પડવાનો ડર, ઉભયજીવી કહેવાયો એ, કુદરતનો અજાયબ ખેલ એ.
ખરેખર અજાયબ ખેલ.
આ કવિતા મને લાગે છે કે આપણને સીધા જ આજના વિષય પર લાવી દે છે. આજે આપણે વર્ગ ઉભયજીવી એટલે કે એમ્ફીબિયન્સ, એના વિશે થોડી ઊંડી વાત કરવાના છીએ.
બરાબર. આપણી પાસે ઉભયજીવી, જળ અને સ્થળનું જીવન પુસ્તકના કેટલાક અંશો છે અને શરૂઆત તમે કહ્યું એમ એમના નામથી જ કરીએ તો એમ્ફીબિયન, આ શબ્દ મૂળ ગ્રીક છે, એમ્ફી, જેનો અર્થ થાય બંને અથવા બેવડું.
અચ્છા.
બેવડું.
હમ
હા, અને બાયોસ એટલે જીવન. તો બેવડું જીવન જીવનારા, આ નામ જ એમની આખી ઓળખ, એમનો સાર કહી દે છે.
આપણા સોર્સ મટીરિયલમાં લખ્યું છે કે આ પ્રાણીઓ જલજ કે પછી સારી રીતે સ્થળજ એમ બંને પ્રકારના કુદરતી નિવાસસ્થાનોમાં રહી શકે છે. પેલી કવિતામાં પણ હતું, પાણીને ધરતી બંને ઘર. આનો વ્યવહારમાં શું અર્થ થાય? મતલબ શું એ ગમે ત્યારે પાણીમાંથી જમીન પર?
હા હા, મોટા ભાગે મોટા ભાગના ઉભયજીવીઓ પુખ્તાવસ્થામાં આવું કરી શકે છે. પણ એની પાછળ મતલબ ખાલી બે જગ્યાએ ફરી શકે એટલું જ નથી.
ઓકે.
એમનું એમનું આખું જીવનચક્ર જ આ બેવડા અસ્તિત્વ સાથે એમ કહો ને કે જોડાયેલું છે. મોટા ભાગના ઉભયજીવીઓ જીવનની શરૂઆત પાણીમાં જ કરે છે. એમના ઈંડા પાણીમાં મુકાય.
હા.
અને એમાંથી જે લાર્વા નીકળે એ તો સંપૂર્ણપણે પાણીમાં જ રહે. માછલીની જેમ શ્વાસ લેવા માટે એમને ઝાલરો હોય છે. આ એમની જળચર અવસ્થા થઈ.
હમ બરાબર. એટલે પેલી કવિતાની પંક્તિ, જળમાં જન્મ, જળમાં વાસ, એ તો બિલકુલ સાચી વાત છે. પણ પછી પેલો જાદુઈ ફેરફાર આવે છે, જેને રૂપાંતરણ કહીએ છીએ. કવિતામાં હતું ને, ધીરે ધીરે રૂપ બદલાયું, પગ ફૂટ્યા, ફેફસા જાગ્યા. આ પ્રક્રિયા ખરેખર કેટલી જટિલ હશે?
ઓ, ખૂબ જ જટિલ અને અદ્ભુત પણ. આ પ્રક્રિયા, જેને વિજ્ઞાનમાં વિજ્ઞાનની ભાષામાં મેટામોર્ફોસિસ કહે છે, એ ઉભયજીવીઓની ઓળખનો એક મોટો હિસ્સો છે કહી શકાય. પાણીમાં રહેતો જે લાર્વા છે, આપણે એને ટેડપોલ કહીએ છીએ ને?
હા, ટેડપોલ.
એ પુખ્ત દેડકા કે સાલામાંડરથી સાવ જુદો દેખાય. એને પૂંછડી હોય, પગ ના હોય અને ઝાલરોથી શ્વાસ લે.
પછી જેમ જેમ એ મોટો થાય, એના શરીરમાં ભારે ફેરફારો થાય. હોર્મોન્સ બધું નિયંત્રિત કરે અને એની પૂંછડી ધીમે ધીમે સંકોચાઈને ગાયબ થઈ જાય.
અચ્છા.
પહેલા પાછળના, પછી આગળના પગ વિકસે. ઝાલરોની જગ્યાએ ફેફસા બની જાય. એમનું પાચનતંત્ર પણ બદલાય, કારણ કે ખોરાક બદલાય છે. લાર્વા મોટે ભાગે શાકાહારી હોય, પુખ્ત માંસાહારી. આંખો, કાન, બધું જ જમીન પરના જીવન માટે તૈયાર થાય. વાહ, આ તો જાણે આખું શરીર નવેસરથી બનતું હોય એવું લાગે, ખરું ને?
હમ.
આ જ કારણ હશે કે આપણા સોર્સ મટીરિયલમાં વિકાસ પરોક્ષ એવું લખ્યું છે. મતલબ કે જન્મ સમયનું રૂપ અને પુખ્ત રૂપ સીધું સરખું ના હોય, પણ વચ્ચે આ લાર્વા કે બિંબ જેવી અવસ્થા આવે.
બિલકુલ. પરોક્ષ વિકાસનો અર્થ જ એ છે. આપણા સ્ત્રોત મુજબ શરીર મુખ્યત્વે શીર્ષ અને ધડ એમ બે ભાગમાં વહેંચાયેલું અને કેટલાકમાં પૂંછડી પણ હોય.
મોટાભાગના માટે આપણે વિચારીએ કે બે જોડ પગ હોય, આગળના અને પાછળના, પણ ઇકથિઓફિસ જેવા અપવાદ પણ ખરા. હવે એમની ત્વચા પર આવીએ. સ્ત્રોત બહુ સ્પષ્ટ કહે છે, ત્વચા મુખ્યત્વે ભીની અને ચીકણી હોય છે, ભીંગડા વગરની. ઉભયજીવીઓની પાતળી અને ભીની ત્વચા એ વાયુઓની આપલે માટે બહુ સારી સપાટી પૂરી પાડે છે. સ્ત્રોતમાં શ્વસનની ત્રણ રીતો લખી છે: શ્વસન ઝાલોરો, ફેફસા અને ત્વચા દ્વારા. લાર્વા હોય ત્યારે ઝાલોરો, પુખ્ત થાય એટલે ફેફસા, અને આ બધાની સાથે ત્વચાથી પણ શ્વસન સતત ચાલુ. આ ઉપરાંત જુઓ, એમની આંખો પર પોપચા હોય છે, જે જમીન પર રક્ષણ આપે અને ભેજ જાળવી રાખે. પાણીમાં રહેતી માછલીઓને સામાન્ય રીતે પોપચા ના હોય.
હા, એ વાત સાચી.
અને એમના કાનમાં આપણા જેવા બહારના કર્ણપલ્લવ નથી હોતા, પણ ચામડીની સપાટી પર જ એક પડદો હોય છે, જેને કર્ણપટલ, ટિમ્પેનમ કહે છે. આ રચના જમીન પર હવામાંથી આવતા અવાજના તરંગોને પકડવા માટે વધુ અનુકૂળ છે.
હવે થોડું એમના આંતરિક તંત્રો પર નજર કરીએ. સ્ત્રોતમાં એક શબ્દ છે, અવસારણી, ક્લોએકા. આ શું રચના છે અને એનું કામ શું?
અવસારણી એ શરીરના પાછળના ભાગમાં આવેલી એક કોમન, એટલે કે સામાન્ય કોથળી કે માર્ગ જેવી રચના છે. ઉભયજીવીઓમાં ત્રણ મુખ્ય તંત્રો આ અવસારણીમાં ખુલે છે. એક તો પાચનતંત્રનો છેડો, જે મળનો નિકાલ કરે. બીજું મૂત્રજનન તંત્ર, જે પેશાબ અને પ્રજનન કોષો, શુક્રકોષ કે અંડકોષનો નિકાલ કરે.
ઓકે.
એટલે કે મળ, મૂત્ર અને પ્રજનન કોષો, આ બધું શરીરમાંથી બહાર નીકળવા માટે એક જ દરવાજાનો ઉપયોગ કરે છે, જેને અવસારણી દ્વાર કહેવાય.
હવે એમના પરિવહન તંત્રની વાત.
માહિતી કહે છે કે હૃદય ત્રિખંડી છે, બે કર્ણક અને એક ક્ષેપક. આનો શું અર્થ? અને આપણા જેવા સસ્તનોના ચાર ખંડોવાળા હૃદયથી આ કેવી રીતે જુદું પડે?
સારો સવાલ છે. જુઓ, હૃદયનું મુખ્ય કામ લોહી પંપ કરવાનું. ફેફસામાંથી આવેલું ઓક્સિજનવાળું શુદ્ધ લોહી અને શરીરમાંથી પાછું આવેલું ઓક્સિજન વગરનું અશુદ્ધ લોહી, આ બંનેને અલગ રાખીને યોગ્ય જગ્યાએ પહોંચાડવાનું હોય.
હા.
માછલીઓમાં બે જ ખાના હોય હૃદયમાં, એક કર્ણક, એક ક્ષેપક. ત્યાં બધું લોહી ભળેલું જ રહે.
તેઓ શીત રુધિરવાળા પ્રાણીઓ છે. વિજ્ઞાનમાં એને પોઇકિલોથર્મિક કે એક્ટોથર્મિક કહેવાય.
એટલે કે?
એટલે કે તેઓ પોતાના શરીરનું તાપમાન અંદરથી, પોતાના મેટાબોલિઝમથી જાળવી નથી શકતા. એમનું શરીરનું તાપમાન આજુબાજુના વાતાવરણના તાપમાન સાથે બદલાયા કરે. હવે આપણે એમના જીવનચક્રના એક બહુ મહત્વના ભાગ પ્રજનન પર આવીએ. સ્ત્રોત કહે છે કે લિંગભેદ જોવા મળે છે, એટલે કે નર અને માદા અલગ હોય છે, અને ફલન બાહ્ય ફલન પ્રકારનું છે. આ બાહ્ય ફલન એટલે શું? કેવી રીતે થાય?
બાહ્ય ફલન એટલે શુક્રકોષ અને અંડકોષનું મિલન માદાના શરીરની બહાર થાય. મોટાભાગના દેડકા અને ટોડમાં પ્રજનનની ઋતુ આવે ત્યારે નર અને માદા પાણીમાં ભેગા થાય છે. માદા પાણીમાં મોટી સંખ્યામાં અંડકોષો મૂકે, જેને આપણે સામાન્ય રીતે ઈંડા કહીએ છીએ.
હા.
અને લગભગ એ જ સમયે નર એ ઈંડા પર પોતાના શુક્રકોષ છોડે, એટલે ફલનની આખી ક્રિયા પાણીના માધ્યમમાં જ થાય.
અને તેઓ અંડપ્રસવી છે, એટલે કે ઈંડા મૂકે છે. આ ઈંડામાંથી પછી પેલો ટેડપોલ નીકળે અને વિકાસ પરોક્ષ છે, જેની આપણે વાત કરી. આ આખી પ્રક્રિયા જોતા તો એવું લાગે કે પુખ્ત ઉભયજીવી ભલે જમીન પર રહેતો હોય, પણ એનું જીવન પાણી સાથે કેટલું ગાઢ રીતે જોડાયેલું છે.
ખરેખર. અંતમાં આપણે સ્ત્રોતમાં જે ઉદાહરણો આપ્યા છે એના પર એક નજર નાખીએ.
દેડકો રાણા એ ટિપિકલ ઉભયજીવી છે, જેના વિશે આપણે સામાન્ય રીતે વિચારીએ. લાંબા પાછળના પગ, કૂદવા માટે, ભીની ત્વચા, પાણીની આસપાસ રહે.
બરાબર.
ટોડ બુફો દેખાવમાં દેડકા જેવો જ, પણ એની ત્વચા થોડી સૂકી અને ખરબચડી હોય અને પાણીથી થોડો દૂર પણ રહી શકે. વૃક્ષ નિવાસી દેડકો હાયલા સામાન્ય રીતે નાનો અને લીલા રંગનો હોય અને એની આંગળીઓના છેડે ગાદી જેવું હોય, જેને ઝાડ પાન પર ચડવા અને ચોંટવામાં મદદ કરે. આ જમીન પરના જીવન માટેનું એક ખાસ અનુકૂલન.
ઓહ હા, સાલામાંડર લાંબા શરીર અને પૂંછડીવાળા ગરોળી જેવા દેખાય, પણ ત્વચા લીસી અને ભીની હોય. એ ભેજવાળી જગ્યાએ રહેવાનું પસંદ કરે. અને ઇક્થિઓફિસ તો સાવ જુદા જ, પગ વગરના, જમીનમાં દર બનાવીને રહેનારા. આ બતાવે છે કે ઉભયજીવીઓ કેવા અલગ અલગ પ્રકારના નિવાસસ્થાનોમાં પણ અનુકૂલન પામ્યા છે.